શ્રાવણ માસમાં ફૂલ કાજળીનું વ્રત મનોકામનાની પૂર્તિ માટેનું ઉત્તમ વ્રત માનવામાં આવે છે. શ્રાવણ માસના ફૂલકાજળીનું વ્રત મંગલમય ફળ આપનારું છે. આ દિવસ ભગવાન shivને સમર્પિત છે, માટે માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન shivની પૂજા કરવાથી વ્યક્તિને કેટલાય પ્રકારના આશીર્વાદ મળે છે. આ ફૂલ કાજળીનું વ્રત શ્રાવણ માસમાં સુદ ત્રીજ ત્રીજને દિવસે લેવાય છે. તે દિવસે સવારના નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરી શંકર ભગવાન અને પાર્વતી માતાનું પૂજન કરવામાં આવે છે. ફળાહાર લઈ શકો છો. પાણી પીતા પહેલાં અને ફળાહાર કરતા પહેલાં ફૂલ સૂંઘવાનું હોય છે. આખો દિવસ સૂંઘવામાં આવે તો પણ સારું કહેવાય. આ વ્રત શ્રાવણ માસમાં સુદ ત્રીજને દિવસે લેવાય છે. મોટા ભાગે કુમારિકાઓ આ વ્રત કરે છે. ત્રીજને દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને શંકર પાર્વતીજીનું ભાવપૂર્વક પૂજન કરવું. તે દિવસે ઉપવાસ કરવાનો સંકલ્પ કર્યો હોય તો સારું, નહીંતર ફળાહાર કરી શકાય. આ દિવસે ફૂલનો મહિમા છે, એટલે ફળાહાર કરતા પહેલાં કે પાણી પીતા પહેલાં ફૂલ સૂંઘવું. આખો દિવસ ફૂલ સૂંઘવામાં આવે તો સારું કહેવાય. સમી સાંજના સૂર્ય અસ્ત થયા બાદ પાછે વળતી ગાયનું પૂજન કરવું, તે પછી જમી શકાય. રાતના જાગરણ કરવાનું હોય છે. તેમાં શંકર પાર્વતીજીની સ્તુતિ, ભજનો ગાવાના અને તેમનું ધ્યાન ધરવાનું હોય છે. આ ફૂલ કાજલી વ્રત જે ભાવ ભાવપૂર્વક કરે તેના પર મહાદેવજીની અને પાર્વતી માતાની કૃપા ઉતરે છે. તેનો સંસાર સુવાસિત રહે છે અને સુગંધિતથી પૂરું જીવન હરખાઈ ઉઠે છે. પ્રીત કરો મહાદેવથી, ન માગો ફળદાન, ત્યજીને ફળની કામના કરો ભક્તિ નિષ્કામ. બોલો શંકર ભગવાન અને પાર્વતી માતાની જય.